નમસ્કાર દોસ્તો, ફરી એક વખત હું વનરાજસિંહ ચાવડા તમને મળવા માટે આવ્યો છું. ખાસ ઘણા બધા પ્રશ્નો તમારા કમેન્ટ્સ દ્વારા મને પ્રાપ્ત થયા અને મોટા ભાગના પ્રશ્નો એવા હતા કે સર, અમારે કોઈને તેતાલીસ માર્ક છે, કોઈને ચુમ્માલીસ માર્ક છે, કોઈને સુડતાલીસ, કોઈ પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર એવા જુદા જુદા માર્ક સાથે તમે મને કમેન્ટ્સ કર્યું અને પૂછ્યું કે સર, શું અમારો જે સિલેક્શન જે વારો છે એ રનિંગ માટે આવી શકે? અને જો રનિંગ માટે આવે, મારે પિસ્તાલીસ કે તેતાલીસ કે સુડતાલીસ માર્ક છે, તો શું મારે રનિંગ માટે પ્રેક્ટિસ શરૂ કરી દેવી જોઈએ, રનિંગની તૈયારી શરૂ કરવી જોઈએ કે ન કરવી જોઈએ, એના વિશે તમે મને જણાવો. તો મિત્રો, ખાસ તમને એક વાત હું કહું, કદાચ તમારું ફિઝિકલ ટેસ્ટ લેખિત ટેસ્ટ પહેલા હોત તો તો તમારે જવું જ પડત. હા, તમારે ફિઝિકલ ટેસ્ટ માટે જવું પડત. તો એવું સમજી લો કે તમારું ફિઝિકલ ટેસ્ટ પહેલી વખત છે, પહેલી વાર છે અને પછી લેખિત આપવાનું છે. એટલા માટે જો તમને ફિઝિકલ ટેસ્ટ માટે થઈને બીજા રાઉન્ડમાં બોલાવવામાં આવે તો તમે અવશ્ય ભૂલ કર્યા વગર તમે ફિઝિકલ ટેસ્ટ માટે જાઓ, કારણ કે એ એક તમારા માટેનો અનુભવ છે. ગ્રાઉન્ડ કેવી રીતે કરાય, ગ્રાઉન્ડની અંદર શું પોઝિશન કે શું પરિસ્થિતિ હોય છે, કયા સમયની અંદર અને કેટલા સમયમાં હું ગ્રાઉન્ડ પૂરું કરી શકું, એનો ખ્યાલ તમને આવશે, અનુભવ તમને મળશે. અને આ મોકો તમને મળે છે તો એને ગુમાવવા ક્યારેય તમારા માટે યોગ્ય નથી, કારણ કે આવનારા સમયમાં તમારે આવી ઘણી બધી પરીક્ષાઓ માટે આવા ગ્રાઉન્ડ અને ફિઝિકલ ટેસ્ટ આપવાના થશે. એકમાં ઓછું મેરિટ આવે તો એનાથી હારી જવાની જરૂર નથી, પણ એમાંથી નવું શીખવાની જરૂર છે મિત્રો. બીજું કે જેનું મેરિટ ઘણું બધું છે, જેને સાહીઠ ઉપર છે, પાસઠ ઉપર છે કે સિત્તેર જેટલું મેરિટ લઈને બેઠા છે, અને એવા મિત્રોને મારે કહેવાનું છે કે મિત્રો ગફલતમાં ન રહે. એ દોડની તૈયારી, રનિંગની તૈયારી એવી રીતે કરે કે જેમાં પચીસ માંથી વધુ ને વધુ માર્ક ખેંચી શકાય. મિત્રો, એવા ઘણા અગાઉના અનુભવો છે કે જે મિત્રો પોતાને મળેલા વધારે માર્કના કારણે એક એવી બાબતમાં ગફલતમાં રહી ગયા અને એનું પરિણામ એ આવ્યું કે એ કાં તો રનિંગમાંથી બહાર નીકળી ગયા, કાં તો રનિંગ કર્યા પછી જે માર્ક જોઈતા હોય એ માર્ક ન મેળવી શક્યા અને એકદમ સિલેક્શન, જે ફાઇનલ સિલેક્શન છે એની બોર્ડર ઉપર આવીને ઊભા રહી ગયા. બહુ મોટો પસ્તાવો થાય.
તો જે મિત્રોએ ઊંચું મેરિટ મેળવ્યું છે એને એવો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે તમારી જે આ પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષકનું સિલેક્શન છે એમાં ચાર કેટેગરી છે: બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ અને એસઆરપી. તો એ કેટેગરીમાં સિલેક્શન થવા માટે પણ તમારું મેરિટ જેટલું ઊંચું હશે એટલો તમને ફાયદો થશે. એટલે રનિંગ જે છે એ રનિંગની તૈયારી પૂરજોશથી કરી દો. હા, ઘણા બધાનો એવો પ્રશ્ન હતો કે ચાલીસ ગુણ છે તો રનિંગની તૈયારી કરું કે ન કરું? તો મિત્રો, પોલીસ ભરતી બોર્ડે તો એવું સ્પષ્ટ કરેલું છે કે ચાલીસ ગુણ ઉપર લાવે એ સેકન્ડ રાઉન્ડ માટે માન્ય ગણાશે. હા, એ લોકો કદાચ ક્યાંથી બોલાવે એનો ચોક્કસ કોઈ ખ્યાલ નથી, કદાચ ચાલીસ આજુબાજુ, ચાલીસ ની ઉપર તેતાલીસ પિસ્તાલીસ આજુબાજુના જે કોઈ ગુણ વાળા હોય એને બોલાવી શકે. તેમ છતાં આપણને ચાલીસ ઉપર માર્ક છે તો આપણે પણ રનિંગ કરવાની શરૂઆત કરી જ દેવી જોઈએ, કારણ કે એનાથી આપણને કોઈ નુકસાન નથી થવાનું, એ ફાયદામાં જ છે. એટલે કદાચ તમને જે બધા પ્રશ્નો ઊભા થતા હશે એના મેં જવાબો આપવાનો પ્રયત્ન કરો કે રનિંગ માટે તૈયારી પૂરજોશથી કરવા લાગો, યા હમ કરીને કૂદી પડો કે સફળતા તમારી સામે છે. અને એવી સફળતા મેળવવા માટે થઈને શક્તિને પણ ગુમાવવી પડે, વ્યય કરવો પડે શક્તિનો, અને એ રીતે મહેનત કરતા રહો, સફળતા તમારી કદમોને ચૂમવા માટે તમારી સામે આવશે. તો બસ મિત્રો, ફરી એક વખત તમને બેસ્ટ ઓફ લક તમારા આગળના રાઉન્ડ માટે, અને ગ્રાઉન્ડમાં તમે પૂરેપૂરા માર્ક લાવી શકો એવી તાકાતથી તમે દોડો. ફરી મળીશું કંઈક આવા જ વિડીયો સાથે. Thank you, best of luck.